આજે છઠ્ઠી ઓક્ટોબર બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, માન મરડાઈ મોટપ મેલી ભજીલો હરી, નહીં તો જાશો ચોરાશીમાં જન્મ બહુ ધરી, દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, શામળિયાને શરણે જાતા જાશો ઉગરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ પદમાં દેવાનંદ સ્વામી મનુષ્ય દેહની દુર્લભતા પણ બતાવે છે. મનુષ્ય દેહનું કર્તવ્ય કહેતા ભજન કરવાનું પણ બતાવે છે. અને જો ભજન કરવામાં નહીં આવે તો લક્ષ ચોરાશીમાં ભટકવાનો આ જીવાત્મા માટે વારો આવશે. ભજન કરો તો તરો, ભગવાનને વરો તો તરો. શાસ્ત્ર અને સંતના આદેશ પ્રમાણે જીવન બનાવવામાં આવે તો આપણું જીવન ધન્ય બને છે. બાકી આ સંસાર સાગર એટલો બધો ગંભીર છે, કોઈના કાંડામાં, કોઈના હાથમાં, કોઈના શરીરમાં એવી તાકાત નથી કે સંસાર સાગર તરીને સામે કિનારે ભગવાનના ધામ સુધી પહોંચી શકે. આ દુઃખનો દરિયો છે. સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં તરી શકે કોઈક જ તરિયો. મૂળજી બાબાનું બનાવેલું આ કીર્તન, એમાં પણ આ જ શબ્દો પડઘાય છે.
સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં તરી શકે કોઈક જ તરિયો. મૂળજી કહે મહારાજ મુજને તારીએ રે રૂડું, સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે. વળી કરતા ઘરનું કામ ઘડીન વિસારીએ રે રૂડું, સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે. સંસાર છે સુખ દુઃખનો દરિયો, હજી સમજાયું નથી. આ સંસાર દુઃખનો દરિયો છે, એમાં ડૂબ્યા તો ઉગરવાનો કોઈ આરો કે ઓવારો નથી. સંસાર અને સંસારના પંચ વિષયો, સત્તા, સંપત્તિ, મોલ, માલકત, આ બધાની અંદર એના પાયામાં ઓછા વધતા પ્રમાણમાં દુઃખ, અશાંતિ, ઉદ્વેગ અને ઉપાધિ રહેલા છે, જેને આપણે સુખનું સાધન માનીએ છીએ, જેને આપણે શાંતિ અને આનંદનું સાધન માનીએ છીએ, એના પાયાની અંદર નરું દુઃખ છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું, જેટલું કંઈ માયામય સુખ છે તે દુઃખ વગરનું હોય નહીં. કોઈ પણ વસ્તુ જેમાં ભગવાનનો સંબંધ ન હોય, આત્મા પરમાત્માનો સંબંધ ન હોય, સત્સંગનો રંગ ન હોય, ભગવાનને રીઝવાની ભાવના ન હોય, અધર્મ હોય, અનીતિ હોય, દુરાચાર હોય, દેહભાવ હોય, અહંતા અને મમતાના ભાવ ભળેલા હોય, એ બાહ્ય દ્રષ્ટિએ ગમે તેટલું રમણીય પદાર્થ કે વસ્તુ કે વ્યક્તિ દેખાતા હોય તો પણ એમાં દુઃખ, દુઃખ અને દુઃખ જ રહેલું છે. દેવાનંદ સ્વામી એટલા માટે આપણને એમને દયા છે, એમને કરુણા છે, એમને આપણું ભલું કરવું છે. તેઓ સંસારના મનુષ્યોને દુઃખ જોઈને દુઃખી થાય છે, દુઃખ જોઈ શકતા નથી, એટલા માટે શબ્દો સંભળાવે છે.
દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, દુઃખતણો દરિયાવ મોટો નહીં શકો તરી, શામળિયાને શરણે જાતા જાશો ગરી, શામળિયાને શરણે જાતા જાશો ગરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. એક જ ઉપાય છે, સંત અને ભગવંતની શરણાગતિ સ્વીકારવામાં આવે તો ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અર્જુન, તું તારા મનના માનેલા તમામ ધર્મનો ત્યાગ કરીને, મનગમતું મૂકીને, મારા વચનમાં સંપૂર્ણ સો ટકા શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને મારા શરણમાં આવ. તને તમામ પાપમાંથી મુક્ત થઈશ એટલો જ નહીં, પરંતુ તારો મોક્ષ કરીશ, એમાં લેશ માત્ર પણ શંકા કુશંકા તર્ક વિતર્ક ન કર. શરણાગતિ એટલે માત્ર ગળામાં કંઠી પહેરવી પ્રતીક સ્વરૂપે, એ તો શરણાગતિનું પ્રતીક છે, બાહ્ય સ્વરૂપ છે. શરણાગતિ એટલે કે માથું ભગવાનના ચરણમાં નમાવવું અને બે હાથ જોડવા એટલું પર્યાપ્ત નથી. એ તો ભગવાનને વંદન કર્યાનું બાહ્ય સ્વરૂપ છે. શરણાગતિ એટલે કે પહેલાં પહેલી આપણા દિલમાં, દિમાગમાં, રુધિરના કણકણમાં એવી પ્રકારની દ્રઢતા હોવી જોઈએ કે આજે હું જેના નામની માળા કરું છું, ભજન કરું છું, પૂજન કરું છું, આજ્ઞા પાળું છું, દર્શન કરું છું, ભક્તિ કરું છું, એ મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વથી પર તત્વ છે. શાસ્ત્રમાં જેને પરબ્રહ્મ કયા, પરમાત્મા કયા, નારાયણ કયા, પુરુષોત્તમ કયા, એવા ભગવાનના શરણમાં હું મસ્તક નમાવું છું. આ દ્રઢતા, જેનું તમે ભજન કરો છો એ ભગવાનને સર્વોપરી માનો અને એ ભગવાન અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે. એમની ઈચ્છા અને મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. આવી પ્રકારની સમજણની દ્રઢતા હોય અને પછી તમે મસ્તક ઝુકાવો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર આ ભવસાગર પાર કરે એવું કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ, સંત અને ભગવંત છે. એના ચરણ કમળમાં હું મસ્તક ઝુકાવું છું, એની શરણાગતિ સ્વીકારું છું અને એના શરણમાં હું આવ્યો. એ ભગવાને ગુણાતીત સંત દ્વારા મારું કાંડું પકડ્યું અને મારા માથા ઉપર અભયહસ્ત મૂક્યો. પ્રકૃતિ પુરુષ સુધી કાળ, કર્મ, માયા અને કોઈના બાપની તાકાત નથી કે મારો વાળ પણ વાંકો કરી શકે. દુઃખ માત્ર ચાલ્યા જાય. ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ, ધન્યતાનો અનુભવ થાય, પૂર્ણકામપણાનો અનુભવ થાય, સુખનો અનુભવ થાય, આનંદનો અનુભવ થાય, નિષ્પાપપણાનો અનુભવ થાય. આ શરણાગતિ. આ તો ગુરુ કર્યા ગોકળીનાથ, ઘરડા બળદને ગાલીનાથ, ધન હરે પણ ધોખો ન હરે એવા ગુરુ કલ્યાણ શું કરે? દેવાનંદ સ્વામીની પંક્તિ હંમેશા માટે નજર સામે રાખીને ભગવાનનું આ પ્રકારના મહિમા અને જ્ઞાન સાથે ભજન કરતા રહીએ એવા બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.